જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે નાના મોટા સૌને ભાવે તેવા અલગ જ રીતના પરાઠા બનાવવાના છીએ. તો આજે આપણે પરાઠા બનાવવાના છીએ, જે બાળકોને નાસ્તામાં આપી શકાય તેવા પરાઠા બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રોટલીનો લોટ આવે તે જ લીધેલો છે. તેમાં હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડું આપણે મોણ માટે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. આપણે નોર્મલી પરાઠાનો લોટ બાંધતા હોઈએ તેવો લોટ બાંધી લઈશું. બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધી લઈશું. તો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેને થોડો તેલવાળો હાથ કરીને મસળી લઈશું. હવે આને આપણે દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો હવે આપણે આ બાફેલા ત્રણ નંગ જેટલા મેં બટેકા લીધેલા છે. આપણે પરાઠા માટે મસાલો બનાવી લઈએ. તો તેના માટે બટેકા બાફીને લીધેલા છે, તેને આવી રીતના હાથથી મેશ કરી દઈશું. તો હવે આપણે બટેકા મેશ કરી લીધા છે. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડા કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું. આ થોડા લીલી ડુંગળીના પાન છે, ઝીણા સમારીને લીધા છે. અને આ અથાણાનો મસાલો લીધેલો છે, જે અથાણાના સંભાર મસાલો આવે છે તે લીધેલો છે. અથાણાનો મસાલો આમાં એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે અને છોકરાઓને પણ ભાવતો હોય છે. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે પરાઠા બનાવી લઈશું. તો હવે આપણે આ લોટ જે રાખ્યો તો તેને આપણે થોડો તેલવાળો હાથ કરીને આવી રીતના મસળી લઈશું. હવે આપણે તેમાંથી એક લુવો લઈ લઈશું. આવી રીતના કોરા લોટમાં કોટ કરી લઈશું અને આપણે હવે તેની રોટલી વણી લઈશું. આવી રીતના આપણે મોટી રોટલી જેવો વણી લેવાનું છે. તો આપણે મોટી રોટલી જેવો વણી લીધું છે. હવે આપણે તેમાં મસાલો ભરવાનો છે. આવી રીતના આપણે આખી રોટલી ઉપર મસાલો ફેલાવી દેવાનો છે. આવી રીતના લેયર બનાવી દેવાનું છે. તો આપણે બધી બાજુ મસાલો ફેલાવી દીધો છે. આવી રીતના રોટલી ઉપર આખું મસાલાનું લેયર બનાવી લેવાનું છે. હવે આપણે તેને આવી રીતના રોલ વાળી લેવાનો છે. બને એટલો ટાઈટ રોલ વાળવાનો છે. આપણે અલગ જ રીતના પરાઠા બનાવવાના છીએ, જે બાળકોને ખૂબ જ ભાવશે. જોતાની સાથે જ બાળકોને ખાવા ગમશે. તો આપણે રોલ વાળી લીધો છે. જે સાઈડનો ભાગ છે તેને આપણે કાઢી લઈશું આવી રીતના. હવે આપણે તેના પીસ કરી લઈશું આવી રીતના.
આવી રીતના પીસ કરી લેવાના છે. અને જે આવી રીતના જે આ પીસ છે તેને આવી રીતના દબાવી દઈશું. હાથથી જ આવી રીતના દબાવી દઈશું. આવી રીતના આપણે બધા જ રોલ રોલના જે પીસ કર્યા છે તેને આવી રીતના હાથેથી દબાવી દઈશું. આવી રીતના આપણે બધા જ રોલને દબાવી દીધા છે. આવી રીતના હાથમાં મસાલો ચીપકતો હોય તો થોડો તમે કોરો લોટ છાંટી શકો છો. કોરો લોટ હાથમાં લઈને આવી રીતના દબાવી દેવાનું છે. આપણે આવી રીતના દબાવીને પૂરી જેવું બનાવી લેવાનું છે. તો આપણે બધા જ નાના નાના પરાઠા બનાવી લીધા છે. તો હવે આપણે આ પરાઠાને શેકી લઈશું. તો હવે આપણે તવા ઉપર તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ પરાઠાને તવા ઉપર લઈ લઈશું. આ પરાઠાને તમારે કોઈપણ નોનસ્ટિકના તવામાં શેકવાના છે. ઉપરથી પણ આપણે થોડું થોડું તેલ લગાવી દઈશું. હવે આપણે ફેરવી લઈશું. આવી રીતના ફેરવી લેવાના છે પરાઠાને. હવે આપણે ફરી પાછા પરાઠાને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે તો પરાઠાનો, ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને સરસ દેખાઈ રહ્યા છે આપણા પરાઠા. એકદમ પેટીસ કે ટીકી બનાવી હોય તેવી રીતના આપણા પરાઠા દેખાઈ રહ્યા છે. આવી રીતના તમે પરાઠા બનાવીને બાળકોને આપશો તો તે જોતાની સાથે જ તેને ખાવાનું મન થઈ જશે અને તે પરાઠા ખાઈ લેશે.
બીજી વાર પણ આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, બંને સાઈડ આપણા પરાઠા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના આપણે બીજા પરાઠા પણ બનાવી લઈશું. તો આવી રીતના કંઈ અલગ જ રીતના પરાઠા બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં આપશો તો બાળકો હોંશે હોંશે ખાશે અને સ્કૂલમાં પૂરો લંચ બોક્સ ખાલી કરીને જ આવશે. તો આવા પરાઠા તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.